સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો ને મજામાં ન હોય તો મજામાં નની. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી. સવારના વાગી ગયા છે નવ, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ને ભાઈ મસ્ત મજાના કેટલા દિવસથી વ્લોગ નતો નાખ્યો, તો આજે પાછી વ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી. ના જોવ તો તમે આ બધા ગાભા, એ ગાભા આમ જો કે નનીના નવા કપડાં છે. ને ભાઈ નની છે ને તૈયારી ફૂલ એના ઘરે જવાની કરે. તો ભાઈ એને ઘરે જવાની કેમ તૈયારી કરે છે ને એના માટે તમારે થોડુંક બન્યું રહેવું પડશે. ઘણા માણાની કોમેન્ટ હતી કે ભાઈ નનીના શ્રીમત કેમ નથી રાખ્યા, શ્રીમત કેમ નથી રાખ્યા? તો નનીના ભાઈ ફાઇનલી કાલે શ્રીમત છે, તો આજે એ બધી તૈયારી કરે છે એના ઘરે જવાની, એટલે બધું એનું પેકિંગ કામ ચાલુ છે. તો આજે શ્રીમત નથી હો, કાલે છે. તો હાલો મસ્ત મજાના કન્ટિન્યુ બન્યા રહો. ને આ મારી પેટલી છે, પેટલીમાં હું છે એ તમને જોવાડી બતાવું. ફેમિલી, તમને એમ થતું હોય કે નની દાગીના કેમ નથી પહેરતી? ભાઈ દાગીના નનીને નહીં અપાવી લગ્ન ટાણે, પણ નનીને દાગીના પહેરવાનો શોખ નથી એટલો બધી. બાકી આ જો આ નનીના દાગીના, આ હેરી, પછી આ શું ઝુમર, પછી આ જો આ એનું હાકળિયું મસ્ત મજાનું હાકળિયું છે. પછી આ તો આપણો માલ જો વીંટિયું છે. પછી આમાં આ જોઈ લો, આ મેન છે હો ભાઈ. આ જો મંગળસૂત્ર છે મસ્ત મજાનો નનીનો, કેટલા હાડા હાડા ત્રણ તોલાનો મસ્ત મજાનો જો નનીનો મંગળસૂત્ર છે, હેર્યું છે, હાકળિયું છે, ઝુમર છે. પછી આ આપણી વીંટિયું છે ભાઈ, મસ્ત મજાની આ વીંટિયું છે. અને આપણો મેલ મુદા માલ જો આ જોઈ લો, સાડા પાંચ તોલા છે, સાડા પાંચ. અત્યારે કેટલા નો થાય? એક લાખ ને પચીસ હજાર ભાવ છે ટોટલ મારી લેજો ઘડાઈ બડાઈ સાથે સાડા પાંચ તોલા છે ભાઈ. આ મસ્ત મજાનું તો આપણે કાર્ય જ છે કાલે, તો આજે પહેરી લેવાના છે બધા દાગીના આગળ. ને દાગીના બધા બેંકમાં નાખ્યા છે, તો હવાર હવારના પોરમાં અમારા મોટા ભાઈ ગયા એ બધા દાગીના લઈ આવો. હાલો ફટાફટ હવે આને આપણે પહેરીએ. ફેમિલી, મસ્ત મજાની મેં એક નવી ગાડી પાછી છોડાવી લીધી છે, તમને કોઈને મેં કીધું નથી, તો હાલો આજ રિવીલ કરી નાખું. સાવી આમાં ન આવે જો ભાઈ, આ મસ્ત મજાની આ ગાડી અમે છોડાવીશ. હાલો મંજુ, નીચે જો ભાઈ મસ્ત મજાની કાલની બધી તૈયારી હાલે છે. અમારે મંજુને બધા ઠામડા બામડા બધા સાફ કરે છે. શ્રીમતની ફૂલ તૈયારી હાલે, શ્રીમત છે કાલ કથાવું છે. મારા મમ્મી અહીંયા જો રોટલા ઘડે છે. કેટલા રોટલા બનાવે કે હજી પેલો? ફાઇનલી ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા મસ્ત મજાના. અને અમારે જો અહીંયા આ બાયુ બધું શું કામ કરે છે અહીંયા?
બકાલું મેરો અત્યારે શાક બનાવવાનું છે. ને કાલ હું કે શ્રીમત ને કથા છે તો બધા પ્રસાદ લેવાને જમવા પૂગી જાય.
ઓહો, શાક બને. કાલ ભાઈ નનીના શ્રીમત છે ને શ્રીમતનો વીડિયો બહુ જોરદાર આવશે, મસ્ત મજાનો, તો ભૂલ જોવાનો તો તમે બિલકુલ ભૂલતા નહીં. ને અત્યારના પોરમાં તો જો ભાઈ કથાવું ને બધું નનીવે તમને કહી દીધું કાલ કથાવું છે તો જમવા બધા પૂગી જાજો. ને આ જો આ આ જોઉં તો ભાઈ, આ આ અમારી કમાણી જોઉં તમે. આ જો તો, આ પછી આના ગળામાં આ જોઉં તો, આ આ આ તો તમને મેં બે આ આ ફેરતો તો આ બધું આ આ જ ખાઈ ગયો. આ દસ દસ નજી અહીંયા તો ભાઈ બાકી છે, હજી એકને પહેરાવાના બાકી છે.
આમ મારો માણસ ને એકને પહેરાવાના છે.
આ તો ભાઈ બાઈ અટાણમાં તો બકાલું મસ્તનું બધું સુધારી નાખ્યું છે એક નંબર. ને ભાઈ બીજી વાત એ મસ્ત મજાની કે નની કાલીની મમ્મીની ઘેરે કાલથી વહી જવાની છે, તો કાલથી આપણે નોંધારા આધારના નોંધારા થઈ જવાના છે, એટલે કે નોંધારાના આધાર થઈ જવાના છે. એટલે મસ્ત મજાની અટાણે નની ઘડીક આજનો દિવસ પૂરતી નેવરી છે, તો અત્યારે ચારથી પાંચ આગળ રીલ શૂટ કરવાની છે અમારે, એટલે દસ દિવસ પૂરતી આપણે ઉપાધિ નહીં.
ઓલે પર ડુંગળી છે કે
ને અહીંયા જો આ બધું આ કોબીના દડા ને આ ને તે ને હજી તો ઘણું ભાઈ સામગ્રી બધી લેવા ગયા છે ઘરના ઉના ને હજી તો બધું ઘણું ખરું કામ આપણે બાકી છે.
ઓલો બેઠો હતો સંભારો બનાવવાનો છે અત્યારે.
તો આજે નાનો એવો નાનો આમ તો મસ્ત મજાનો કેટલા દિવસથી વ્લોગ શૂટ કર્યો નતો, તો મસ્તનો કરી નાખ્યો. બે શબ્દ હું કહી તું,
હું તો હું શેઠથી શેઠ લગન એમ જ કહું કે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં,
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ખાસમ ખાસ કરીને કાલનો નનીનો શ્રીમતનો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જાજા ઘણા માણસોની કોમેન્ટ હતી કે આ નવમો મહિનો સ્ટાર્ટ થઈ ગયો તો હજી શ્રીમત કેમ નથી, તો ફાઇનલી કાજે કાલે નનીના શ્રીમત છે. ફાઇનલી ભાઈ મસ્ત મજાની ત્રણથી ચાર રીલ શૂટ કરી લીધી ને મેડમ જો રીલ શૂટ કરતા કરતા હજી અહીંયા બેઠી. ના જો ભાઈ કપાના તરડી ગયો, હજી મસ્ત મજાના હજી ઝીંડવાઈ ફોલવાના બાકી છે ને તું કાલ વહી જાય તને શરમ નહીં આવે?
શરમ થોડીક આવે, હવે મારે જવાનો સમય આવ્યો. ક્યારનો સમય હતો પણ ત્યારે તો કઈ નહીં,
ક્યારનો સમય હતો ત્યારે તો એ ગઈ નહીં, હવે કાલ જાય છે ને મમ્મીને ઘરે મસ્ત મજાની. તો હાલો ભાઈ કન્ટિન્યુ. ભાઈ જમવાની સામગ્રી બધી આવી ગઈ, થાળીઓ ને આમ જો સાફ સફાઈ કામ ચાલુ છે. મહેમાન આવી ગયા છે અમારે બીજા ભાઈ. ભાઈ ખુરશી બુરશી ને બધું આ જો માંડવા ને બધું કમ્પ્લીટ અત્યારે નાઇટમાં જ નખાઈ ગયું છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. બધા હવ હવના કામમાં લાગ્યા છે અત્યારે તો. ફાઇનલી મિત્રો મસ્ત મજાની બધી તૈયારી થઈ ગઈ છે નનીના શ્રીમતની જોકે, અને કાલે મેડમનું શ્રીમત છે એટલે શ્રીમત કરીને સટકી જવાના ને સટકી જવાના.
તે જવાનું જ હોય ને.
ભાઈ આજે બધી તૈયારી કરતા હતા, સામાન આ તે બધું લાવવાનું હતું, એ બધું લાવીને મસ્ત મજાનું બધું રાખી દીધું કમ્પ્લીટ. અને પાછું સવારે પણ પાંચ વાગ્યાનું ઉઠવાનું છે, કેમ કે પાંચ વાગ્યાનું કામ કરશું ને ત્યારે સવારમાં પાછી વહેલા કથાવું છે ને શ્રીમત ના મુહૂર્તે સવારમાં વહેલા છે. તો કાંઈ નહીં, હાલો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, સુઈ જાય, ગુડ નાઇટ. ને કાલનો વ્લોગ જોવાની તમે ભૂલતા નહીં, નેક્સ્ટ વ્લોગ આવશે, બેસ્ટ વ્લોગ આવશે, કન્ટિન્યુ.